મેડમ, શું કહેશો, વિશ્વામિત્રી પ્રોજેક્ટને લઈને તમે તમારી પ્રતિક્રિયા આપો, શું કહેશો?
આજે માન્ય શ્રી હોમ મિનિસ્ટર હર્ષ સંઘવી વડોદરા આવ્યા હતા. વિશ્વામિત્રી નદી પ્રોજેક્ટનો જે રિવ્યૂ છે, ફ્લડ મિટિગેશનનું કામ ચાલે છે, પ્રિસાઇઝલી રિવર રીસેક્શનિંગ, ડ્રેજિંગ અને ડિસિલ્ટિંગનું જે કામ ચાલે છે એનું રિવ્યૂ કર્યું. એમને જાહેરાત કરી કે પંદર લાખ સીએમ માટી હટાવવાની હતી, એનામાંથી અડધું કામ થઈ ગયું અને સો દિવસના રેકોર્ડ ટાઈમમાં ભારતમાં કશે નથી થયું એ પ્રકારનું કામ વડોદરામાં થઈ રહ્યું છે ને આવનાર ઘણા બધા દિવસો સુધી વડોદરા શહેરના નાગરિકોને વર્ષો સુધી વડોદરા શહેરને પૂરથી તકલીફ નહીં થાય. આ બાબતનું અમે ખંડન કરીએ છીએ. માન્ય ગૃહમંત્રીને અમે ખુલ્લો પત્ર લખ્યો છે. એમનું ધ્યાન દોરવા માંગીએ છીએ કે રાજ્ય સરકારે જ ગઠિત કરેલી નવલાવાલા કમિટીએ તેત્રીસો કરોડના પ્રોજેક્ટ્સનું સૂચન કરેલું. એ પ્રોજેક્ટ્સ આવનાર દસ વર્ષમાં થઈ શકે એવું હતું અને તમામ પ્રોજેક્ટ્સ જો આ દસ વર્ષમાં થાય તો ચાલીસ ટકા પૂરના પાણીમાં રાહત મળે એવું આ રિપોર્ટ કહેતું હતું. સરકારના રિપોર્ટમાં આ હતું. ગૃહમંત્રીશ્રી એવું બી બોલ્યા કે જ્યારે પૂર હતું તો સંવેદનશીલ સીએમ ભૂપેન્દ્રભાઈએ બારસો કરોડની જાહેરાત કરી હતી. અમને કોર્પોરેશનના પચીસ છવ્વીસના બજેટમાં આ જાહેરાતનું પ્રોવિઝન કશે બી જોવાયું નથી, નથી રાજ્ય સરકારના બજેટમાં જોવાયું. એમને રિક્વેસ્ટ કરીએ છીએ, જો બારસો કરોડની જાહેરાત થઈ હોય તો એનું લેખિત પત્ર તો અમને કોર્પોરેશનમાં મોકલે. અગાઉ બજેટમાં પ્રોવિઝન કરી અને ગેંડા સર્કલમાં જે બાવીસ બસો ને વીસ કરોડની જાહેરાત થઈ હતી એમાં ફક્ત છોતેર કરોડ વડોદરામાં આવ્યા, બાકીના તમામ પૈસા ટેક્સપેયર્સના ખિસ્સામાંથી ગયા. જો ગૃહમંત્રીશ્રી એટલા કોન્ફિડન્ટ હોય કે હવે વડોદરામાં પૂર નથી આવવાનું, તો પછી વડોદરા કોર્પોરેશન તરાપા કેમ ખરીદ રહ્યું છે? પ્રત્યેક વોર્ડમાં તરાપા, બબ્બે ટ્રેક્ટર, એક એક જેસીબી અને બે બે બોટનું પ્રોવિઝન કેમ થઈ રહ્યું છે? ચોમાસાના ચાર મહિના માટે બસો તરવૈયાને ટેમ્પરરી હંગામી બેઝિસ પર કોર્પોરેશન હાયર કરશે એ કેમ થઈ રહ્યું છે? ગૃહમંત્રીશ્રીને પૂછવા માંગુ છું કે એનજીટીનો આદેશ હતો વિશ્વામિત્રી નદીને ડિમાર્કેટ કરવાની, એની ટ્રિબ્યુટરીઝને ડિમાર્કેટ કરવાની ને એના તમામ દબાણો ખોલવા, તો એવું કયું રાજકીય દબાણ છે કે આ દબાણો દૂર નથી થઈ રહ્યા આજ દિવસ સુધી? કાલીએ કાલે માન્ય ધારાસભ્ય શ્રી કેયુરભાઈ રોકડિયાએ વોર્ડ એકમાં તમામ સોસાયટીના આગેવાનો સાથે મિટિંગ કરી અને ભૂખીને જે રીરૂટ કરવાની છે ભૂખી નદીને, તેના માટે લોકોને સમજાવવાનો પ્રયત્ન પ્રયત્ન કર્યો. સ્થાનિક લોકોએ એમનો ખૂબ વિરોધ કર્યો તો કોર્પોરેશનની કોઈ બી જાણ બહાર કોર્પોરેશનમાં આ બાબતે ચર્ચા બી નથી થઈ. એમને પોતે જ એક તગલકી નિર્ણય લીધો અને જાહેરાત કરી કે હવે વોર્ડ એકમાં નહીં, ભૂખી વોર્ડ બેમાં રીરૂટ થશે. આ સત્તા એમને કોણે આપી? જ્યારે એનજીટીના ઓર્ડર્સ છે કે નદીના દબાણો ખોલવા જોઈએ, તો આ ટ્રાન્સપોર્ટ હબ જે નદીની ઉપર બની ગયા છે, નદીનો જે ઓરિજિનલ રૂટ છે એના દબાણો દૂર કેમ નથી થતા? અમે આ ભૂખી નદીને શહેરની અંદર ગોલ ગોલ ફેરવવા નહીં દઈએ. એનો ઓરિજિનલ જે જગ્યા છે એ જગ્યાએથી નદી ખોલીને ત્યાંથી નદીનું પાણી વહે, એ સાયન્ટિફિકલી લોજિકલી કરેક્ટ વસ્તુ છે અને એ વસ્તુ થવી જોઈએ એવી અમારી માંગણી છે. માન્ય હર્ષ સંઘવીજીને આજે આ ખુલ્લો પત્ર લખ્યો છે, માંગણી કરી છે કે એનજીટીના આદેશનું પાલન થાય. વડોદરા શહેરને જે કમિટ કર્યા છે બારસો કરોડનો પત્ર લખીને ફંડ ભંડોળ આપવામાં આવે. જે ડાઉનસ્ટ્રીમમાં કામ ડાઉનસ્ટ્રીમમાં જે કામ ચાલી રહ્યું છે ખૂબ સ્લો છે. કાલાઘોડાનો બ્રિજ ઉપર રીસેક્શનિંગ કરશો તો બી કાલાઘોડાના બ્રિજ તો નડતરરૂપ છે, ત્યાં તો બોટલનેક છે, તો પૂરમાં રાહત કઈ રીતના મળશે? આ તમામ સવાલો એમના જે આજે બહુ ખોખારો ખાઈને કહ્યું છે કે વડોદરાવાસીઓને આવનાર દિવસોમાં પૂર નહીં મળે, પણ આ તમામ પ્રશ્નોના જવાબ અમે એમની પાસે માંગી રહ્યા છે.
શું લાગે છે બેન, આ સો દિવસમાં કામગીરી પૂરી થશે?
સો દિવસમાં પંદર લાખ સીએમ માટી દૂર કરવી, એના માટે મશીનરી ડેપ્યુટ કરવાની હોય એ સામાન્ય વસ્તુ છે, પણ વચ્ચેના બોટલનેક દૂર ના થાય, કાલા ઘોડાનું બોટલનેક દૂર ના થાય, ડાઉનસ્ટ્રીમમાં ઢાઢર નદી જ્યાં પાણીની લેવાની વહન કરવાની ક્ષમતા વિશ્વામિત્રી કરતાં ખૂબ ઓછી છે, એનું ક્લિયર ના થાય તો આ પચીસ કિલોમીટરમાં પંદર લાખ સીએમ માટી દૂર કરવાનો મતલબ શું? અગાઉ બી આ રીતે દસ લાખ સીએમ માટી દૂર કરેલી, પણ વડોદરા શહેરમાં પૂર આવ્યું ને દર વર્ષે પૂરની ઇન્ટેન્સિટી વધે જ છે. ને જો સો દિવસમાં પૂર નિવારણ થતું હતું તો ત્રીસ વર્ષથી શાસકો ઊંઘતા હતા. ત્રીસ વર્ષમાં અગિયાર વખત વિશ્વામિત્રી નદીમાં ભયાનક પૂર આવ્યા છે અને કરોડો રૂપિયાનું વડોદરાવાસીઓને નુકસાન થયું છે. જો આ સો દિવસનું કામ હતું તો નડિયાથી તળિયા સુધી પંદર વર્ષથી એમની સરકાર, ચૌદ વર્ષથી એમની સરકાર છે. વિશ્વામિત્રી નદીનું નામ લઈને મુખ્ય માન્ય વડાપ્રધાન અહીંયાથી ચૂંટણી લડ્યા હતા, તો આ વિશ્વામિત્રીનું પૂર નિવારણ, આ સિત્તેર ટકા વડોદરા ડૂબ્યું, પચીસ હજાર કરોડનું નુકસાન થયું, ત્યાં સુધી કેમ રાહ જોતા હતા?
આ વિશ્વની કામગીરીથી ભાજપ સરકાર હવે શહેરીજનોને પૂરથી બચાવી શકશે આ વર્ષે?
ફક્ત આઈવોશ છે, નદીમાંથી માટી ઉઠે છે, માટીનું બી ભ્રષ્ટાચારના આક્ષેપ લાગે છે, લોકોના ખેતરોમાં માટી પુરાઈ રહી, ફિલિંગ થઈ રહ્યા છે, જ્યાં લોકો માંગે છે ત્યાં જ સાર્વજનિક હેતુ માટે માટી આપવામાં નથી આવી રહી અને તમામ જગ્યાએ ભ્રષ્ટાચારના આક્ષેપ છે. અને સામે ચૂંટણીનું વરસ છે, ગઈ વર્ષે લોકોમાં ખૂબ જન આક્રોશ છે, જન આક્રોશને ક્યાંક શાંત પાડવા કામ થઈ રહ્યા છે, પણ આનો કોઈ સાયન્ટિફિક બેનિફિટ થાય એવું અમને જોવાતું નથી. ત્રણ દિવસ અગાઉ વડોદરામાં એક રાઉન્ડ ટેબલ કોન્ફરન્સ વિશ્વામિત્રી નદી બાબતે થઈ હતી. ત્યાં એક્સપર્ટ મનુ મનુ ભટનાગર આવેલા, ઇન્ટેકના ડિરેક્ટર ઇન્ટેકના ડિરેક્ટર, એમને બી આ વસ્તુ કહી કે જ્યારે બોટલનેક્સ, કાલાઘોડા જેવા બોટલનેક્સ દૂર નથી થતા, રિવરનું ઓરિજિનલ સ્વરૂપે એના દબાણો દૂર નથી થતા, તો પછી આ પ્રોજેક્ટનો મતલબ નથી રહેતો. ઉપરથી આમાં જે નદીના પટ ખોદાઈ જશે, આજુબાજુની બાયોડાયવર્સિટી નષ્ટ થાય છે, એનાથી નદીને નુકસાન થશે.